આ જૂનાગઢ બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર રાજેશ ચુડાસમાને જાહેર તો કરી દીધા છે, પરંતુ તેની સામે હવે કોંગ્રેસના ઉમેદવાર કોણ આવશે? નામ આવી રહ્યું છે આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવા અને કાલની પત્રિકા વાયરલ થઈ રહી છે વિમલ ચુડાસમાના ધર્મપત્ની જલ્પાબેન ચુડાસમા, જેઓ ચોરવાડ નગરપાલિકાના દસ વર્ષથી તેઓ અહીંના પ્રમુખ છે. અને ત્રીજું નામ આવી રહ્યું છે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ અને ચોથું નામ પણ આવી રહ્યું છે ખાસ કરીને પ્રગતિબેન આહિરનું. અને આ તમામ સમીકરણ જોતા હાલ અત્યારે ભાજપને ડર લાગી રહ્યો છે કે અહીંયા મારી સામે જો કોળી સમાજનો કોઈ કદાવર લેતા આવશે તો શું થશે? અને ખાસ કરીને આ જ સમીકરણ જે પત્રિકા વાયરલ થઈ રહી છે કે વિમલભાઈ ચુડાસમા જેઓ સોમનાથના ધારાસભ્ય છે અને તેના ધર્મપત્ની ઉમેદવારી કરશે તો સામે કોળી વર્સિસ કોળી વર્સિસનો જંગ જામશે અને એમાં ટક્કર થશે, એ ખાસ એ વાતને નકારી શકાતી નથી. હવે જોઈએ આવનારા સમયમાં શું થશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના છવ્વીસ મૂર્તિયાઓ છે તેને હવે મેદાને ઉતારી દીધા છે. કોંગ્રેસમાં પણ હવે થોડાક મૂર્તિયાઓ બાકી છે, થોડાક દિવસોમાં ડિક્લેર થાય એવું હાલ અત્યારે તો લાગી રહ્યું છે. પરંતુ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓમાં સૌથી ચર્ચાતી લોકસભાની બેઠક હોય તો જૂનાગઢ લોકસભા બેઠક છે, જ્યાં બે ટર્મથી સાંસદ રહી ચૂકેલા રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીએ ફરી વખત રિપીટ કર્યા છે. હવે કોંગ્રેસમાં મુશ્કેલીઓ સર્જાઈ છે. કોંગ્રેસમાંથી અહીંયા જૂનાગઢ બેઠક પર ઉમેદવાર કોણ? ખાસ કરીને સૂત્ર તરફથી જે માહિતી મળી છે અમને તે પ્રમાણે અહીંયા હીરાભાઈ જોટવા આહિર સમાજના ખૂબ અગ્રણી નેતા છે, તેઓને મેદાને ઉતારવામાં આવે તેવું હાલ અત્યારે લાગી રહ્યું છે. પરંતુ ગઈકાલની સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના ધર્મપત્ની જલ્પાબેન ચુડાસમાની એક પત્રિકા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આ વાયરલ થઈ રહી છે પોતાની ઉમેદવારી માટે થઈને. આ પત્રિકામાં શું છે એ તમને સૌ પહેલા પહેલાં બતાવી આપું તો અત્યારે જૂનાગઢ લોકસભા ચૂંટણી અંતર્ગત Congress પક્ષ માટે પ્રબળ ઉમેદવાર તરીકે માત્ર એક જ વિકલ્પ છે, જલ્પાબેન વિમલભાઈ ચુડાસમા. કારણ કે છેલ્લા દસ વર્ષથી ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. વિકાસલક્ષી વિવિધ કાર્યો કરી સમગ્ર જિલ્લામાં સારું એવું વર્ચસ્વ ઊભું કરેલ છે. જલ્પાબેન કે જેઓ હાલના સોમનાથના ધારાસભ્ય શ્રીના ધર્મપત્ની છે, ત્યારે હાલ લોકસભાની ચૂંટણી દરમિયાન જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના તમામ સમાજના લોકોની માંગણી છે કે Congress પક્ષને જૂનાગઢ સિટી ઉપર જીત મેળવવા માટે એક જ વિકલ્પ છે, જલ્પાબેન વિમલભાઈ ચુડાસમા. લાગી રહ્યું છે કે જલ્પાબેન વિમલભાઈ ચુડાસમાને પણ હવે ઈચ્છા દર્શાવી છે લોકસભા ચૂંટણી લડવાની અને ખાસ કરીને સોમનાથ બેઠક જ્યાં વિમલ ચુડાસમાનો દબદબો છે, કોંગ્રેસનો દબદબો છે, આ બેઠક પર બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં પણ વિમલ ચુડાસમાએ પોતાનો કબજો છે તે જાળવી રાખ્યો હતો. બે હજાર બાવીસની જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ વિમલ ચુડાસમાએ નવસો મતના નજીવા મતથી તેઓ પણ આ બેઠક છે તે જીત્યા હતા અને એ કારણે હવે તેની પત્રિકા વાયરલ થઈ રહી હોય લાગી રહ્યું છે કે વિમલભાઈ ચુડાસમા અને તેના ધર્મપત્ની જલ્પાબેન ચુડાસમા પણ હવે ચૂંટણી લડવાની કાંઈક ઈર્ષા છે તે ક્યાંક ને ક્યાંક દર્શાવી રહ્યા છે.
ખાસ કરીને વાત કરવી છે હીરાભાઈ જોટવાની. હીરાભાઈ જોટવા હાલ અત્યારે સૌથી રેસમાં આગળ હાલી રહ્યા છે ઉમેદવારી નોંધાવવામાં. ત્યારબાદ નામ આવે છે વિમલભાઈ ચુડાસમા અને ત્રીજું નામ આવે છે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ અને ચોથું નામ કદાચ જલ્પાબેન ચુડાસમાનું લઈ શકાય, કારણ કે તમામ લોકો છે તે કોંગ્રેસના પ્રબળ દાવેદારો છે અને કદાવર નેતાઓ છે. પરંતુ પુંજાભાઈ વંશ તેઓ બે ટર્મથી કદાચ ઉમેદવારી નોંધાવી હતી સખત તેઓએ બે ટર્મ સુધી, પરંતુ તેઓને ક્યાંક ને ક્યાંક તેઓની હાર થઈ હતી અને આ વખતે લાગી રહ્યું છે કે Congress છે તે પુંજાભાઈ વંશને દાવેદારીનો મોકો ન આપે. અને ખાસ કરીને વાત કરીએ તો હવે વિમલભાઈ ચુડાસમા તેઓ કોળી સમાજમાંથી આવે છે, એક યુવા નેતા છે અને વેરાવળની અંદર ખૂબ સારું તેનું વર્ચસ્વ ઊભું કરેલું છે અને તેના ધર્મપત્ની છે jalpaben chudasama, તેઓ ચોરવાડ નગરપાલિકાના તેઓ દસ વર્ષથી અહીંના પ્રમુખ છે. લાગી રહ્યું છે કે અહીંયા Congress પક્ષ જો ધારે અહીંયા કે સામે rajesh chudasama છે, કોળી સમાજના કદાવર નેતા છે અને અહીંયા અમારે કોંગ્રેસમાંથી કોળી સમાજનો સહેરો મૂકવો છે, તો તેના કારણે અહીંયા કોંગ્રેસમાં કોળી સમાજના સહેરામાં ખાસ કરીને વિમલ ચુડાસમાનું નામ હાલ અત્યારે પ્રબળ બની રહ્યું છે. પરંતુ સૂત્રો તરફથી અમને જે માહિતી મળી છે તે પ્રમાણે અહીંયા Congress પક્ષ છે તે હવે અહીંયા તો કોળી પક્ષને નહીં, પરંતુ કોળી સહેરા નહીં, પરંતુ અહીંયા આહિર સહેરાને વધારે પ્રભુત્વ આપે તેવું હાલ અત્યારે જણાઈ રહ્યું છે. કારણ કે હીરાભાઈ જોટવા એક આહિર સમાજ અગ્રણી નેતા છે અને ઘણા સમયથી, લાંબા સમયથી એકાદ મહિના દોઢ મહિના તેઓનું સોશિયલ મીડિયામાં લોબિંગ છે તે ચાલી રહ્યું છે અને એ જ કારણે લાગી રહ્યું છે કે હવે Congress પક્ષ છે તે જૂનાગઢ બેઠક પર કોને મેદાને ઉતારે છે? હીરાભાઈ જોટવાને ઉતારે છે, વિમલ ચુડાસમાને ઉતારે છે કે વિમલ ચુડાસમાના ધર્મપત્ની જલ્પાબેન ચુડાસમાને મેદાને ઉતારે છે કે પૂંજા વંશને ઉતારે છે? મિત્રો, તમારું શું કહેવું છે તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.